નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર ટ્રસ્ટને ચાંદીનું દાન મળ્યું છે. અંદાજે 46 લાખની કિંમતની ચાંદીનું દાન મળ્યું છે. યાત્રાધામ અંબાજીમાં ભક્તો દ્વારા ગુપ્ત દાન આપવામાં આવતું હોય છે. ઉલ્લેખનીય છે કે તેમાં અમદાવાદના એક ભક્ત દ્વારા ગબ્બર દરવાજા અને ભૈરવજી મંદિરની જાળીના દ્વાર અપાયા છે. અંબાજીમાં મોટું છત્ર પણ ટ્રસ્ટને ભેટ ધરવામાં આવ્યું છે. ટ્રસ્ટના ટેમ્પલ ઇન્સ્પેક્ટર અને વહીવટદારે દાન સ્વીકાર્યું છે. ગબ્બર દરવાજા અને ભૈરવજી મંદિરની જાળીના દ્વાર ભેટ સ્વરૂપે આપ્યા અને અંબાજીમાં મોટું છત્ર પણ ટ્રસ્ટને ભેટ કરાયું છે. દાતાએ પોતાનું નામ અને ગામ ગુપ્ત રાખી ચાંદી દાન કરી છે. ટ્રસ્ટના ટેમ્પલ ઇન્સ્પેક્ટર અને વહીવટદારે દાન સ્વીકાર્યું. આજે ગબ્બર ગોખ ખાતે દરવાજા લગાવવાની કામગીરી હાથ ધરાશે. અમદાવાદના શ્રદ્ધાળુઓએ મંદિર ટ્રસ્ટને જાળીના દ્વાર અને છત્રની ભેટ આપી છે. દાતાએ પોતાનું નામ અને ગામ બંને ગુપ્ત રાખી 40 કિલો ચાંદી દાન કરી છે.